Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાયલા ખાતે પી.એમ પોષણ યોજનાના કર્મચારીઓની તાલીમ યોજાઈ. હાલમાં જ સરકાર દ્વારા બાળકોના હિત માટે રાજ્યમાં પી.એમ પોષણ યોજનામાં નવા મેનુ જાહેર કર્યું છે, જેમાં બાળકોને વધુ પોષણયુક્ત આહાર મળે તે બાબતે ફેરફાર કરવામાં આવ્યો છે. જે અંતર્ગત સાયલા નાનચંદ્રજી મહારાજ પ્રાથમિક શાળા નંબર 3માં કર્મચારીઓની તાલીમ યોજાઈ, જેમાં સાયલા મામલતદાર ડીપી બુશપિયાના અધ્યક્ષ સ્થાને નાયબ મામલતદાર અનિરુદ્ધસિંહ પરમાર દ્વારા યોજના અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું તથા સમગ્ર સાપ્તાહિક મેનુનું વિશ્લેષણ સહિત માહિતી હિતેશભાઈ ઠાકર દ્વારા આપવામાં આવી. નવા આવેલા મેનુના વપરાશ તથા ઉપયોગ કેવી રીતે કરવા જેવી માહિતી આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રણજીતભાઈ ખાચર, સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
આજે સાયલા તાલુકાની અંદર પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત સાયલા તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકોનું એક દિવસીય તાલીમનો કાર્યક્રમ આજે રાખવામાં આવેલો, કારણ કે ગુજરાત સરકારે બાળકોને પૂરતું પોષણ મળી રહે, આપણા ગુજરાતનું બાળક સુપોષિત બને એટલે મધ્યાહન ભોજનમાં જે સાપ્તાહિક મેનુ છે એમાં થોડોક બદલાવ કર્યો છે. અને એ નવો બદલાવ જે આવ્યો છે મેનુમાં, એ નવું મેનુ કે જેમાં વઘારેલા ભાત હોય, વઘારેલી ખીચડી હોય, સુખડી હોય કે અન્ય કોઈ આઇટમો છે, તો એ વધુ સ્વાદિષ્ટ અને વધુ પોષણક્ષમ એ ખોરાકને કેમ બનાવવો એના માટે આ એક દિવસીય તાલીમનું આયોજન સાયલાની અંદર નાયબ મામલતદાર અને મામલતદારશ્રીના માર્ગદર્શન નીચે અને સરકારશ્રીની સૂચનાથી આજે લેવામાં આવ્યું. અને એમાં આ સાયલા તાલુકાના લગભગ 120 જેટલા મધ્યાહન ભોજન સંચાલક ભાઈઓ બહેનોએ આ તાલીમ લીધી છે અને આવનારા સમયમાં તેઓ આ નવા મેનુ મુજબ બાળકોને ખૂબ સારું પોષણયુક્ત ખોરાક મળી રહે એના માટે અને સાથે સાથે સ્વાદિષ્ટ મધ્યાહન ભોજન બને એના માટેના પ્રયત્નો આ લોકો કરવાના છે. આ તાલીમ ખૂબ આજે સફળ રહી છે અને મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહથી આ તાલીમમાં ભાગ લીધો છે.